26 માર્ચ 2003, ગુજરાતના એવા તાકતવર નેતા જેમણે જેવી જ પોલિટિક્સની અંદર એન્ટ્રી લીધી એવી જ એમણે 3 વાર વિધાનસભાની ચૂંટણી જીતી, એ પણ ભારે બહુમતથી, અને થોડા જ સમયની અંદર ગુજરાતના હોમ મિનિસ્ટર પણ બની જાય છે. પણ અચાનક હરેન પંડ્યાની મોત એમના જ એરિયાની અંદર લો ગાર્ડનની અંદર તડપી તડપીને થાય છે. જેવી જ આ હત્યા થાય છે, આખા ભારતનું રાજકારણ ગરમાવા માંડે છે, કારણ કે આ હત્યા પાછળ નરેન્દ્ર મોદીનું નામ સામે આવે છે. તો જે હરેન પંડ્યા હતા એ 1992ની અંદર પોલિટિક્સની અંદર એન્ટ્રી લે છે. એમના ફાધર આરએસએસની અંદર બહુ ડીપલી રીતે જોડાયેલા હતા, એટલે જ હરેન પંડ્યા આરએસએસ જોઈન કરી લે છે અને અમદાવાદની અંદર એક એરિયા છે એલિસ બ્રિજ, ત્યાંથી ચૂંટણી લડે છે અને ભારે બહુમતથી એમએલએ બને છે. હરેન પંડ્યાની પકડ એલિસ બ્રિજની અંદર બહુ જોરદાર હતી, એટલે જ હરેન પંડ્યા સતત 3 વાર એમએલએ રીતે ચૂંટાય છે. પણ અચાનક 2001માં બીજેપીની હાલત બગડવા માંડે છે અને બધાની નજર આ એલિસ બ્રિજવાળી સીટ પર પડે છે, કારણ કે એલિસ બ્રિજવાળી સીટ અનટચેબલ હતી. જે બી બીજેપીનો નેતા એલિસ બ્રિજની સીટ પર ઊભો રહેતો એ ભારે બહુમતથી એમએલએ બનતો હતો. એવું પણ કહેવાય છે કે કેશુભાઈના અને હરેન પંડ્યાના બહુ નજીકના સંબંધો હતા, એટલે જ એ સંબંધના લીધે હરેન પંડ્યાને ગુજરાતના હોમ મિનિસ્ટર બનાવવામાં આવ્યા હતા. પણ અચાનક કેશુભાઈના બીજેપીની અંદર ઝઘડા થવાના ચાલુ થાય છે. આ ઝઘડાના લીધે નરેન્દ્ર મોદીને પાછા ગુજરાતની અંદર બોલાવવામાં આવે છે અને એમને સીએમ બનાવવામાં આવે છે. અહીંયા નરેન્દ્ર મોદી અને કેશુભાઈ વચ્ચે એટલા સારા સંબંધ હતા નહીં જેવા હરેન પંડ્યાના હતા. જેવા જ નરેન્દ્ર મોદી ગુજરાતના સીએમ બને છે, એક ઓર્ડર આપે છે. એ ઓર્ડર એ હતો કે જે હરેન પંડ્યા હોમ મિનિસ્ટર હતા એમને હોમ મિનિસ્ટરમાંથી કાઢીને રેવન્યુ ડિપાર્ટમેન્ટ સોંપવામાં આવે છે. હવે જે બી હોમ મિનિસ્ટર હોય એને રેવન્યુ ડિપાર્ટમેન્ટ સોંપવામાં આવે તો એ નેતા માટે સારું કહેવાય નહીં. અહીંયા પ્રોબ્લેમ એ હતી કે નરેન્દ્ર મોદી સીએમ તો હતા પણ વિધાનસભાના સભ્ય નહોતા. એમને વિધાનસભાના સભ્ય બનવું હતું, એટલે જ એમને એક બીજેપી નેતા દ્વારા સલાહ આપવામાં આવી કે તમે એલિસ બ્રિજવાળી સીટ પરથી ચૂંટણી લડી લો, તમે ત્યાં આરામથી જીતી જશો, એ પણ ભારે બહુમતથી, અને એ રિસ્ક વગરની સીટ છે. જેવી જ આ વાત હરેન પંડ્યાને ખબર પડે છે, એ એલિસ બ્રિજવાળી સીટ ખાલી કરવાની ના પાડી દે છે અને આ જ વાતના લીધે નરેન્દ્ર મોદી અને હરેન પંડ્યા વચ્ચે બોલાચાલી પણ થાય છે અને ત્યાંથી જ આ બંનેના સંબંધો ખરાબ થવાના ચાલુ થઈ જાય છે. અને આ ઝઘડા એટલા વધી જાય છે કે આખી બીજેપી આ બંને નેતા વચ્ચે સમાધાન થઈ જાય એના માટે એક મિટિંગ બોલાવે છે. મિટિંગમાં નક્કી થાય છે કે હરેન પંડ્યાને દિલ્હી મોકલી દેવામાં આવે, ત્યાં બીજેપીની અંદર જ એમને નેશનલ એક્ઝિક્યુટિવનું પદ સોંપી દેવામાં આવે. એટલે નરેન્દ્ર મોદી ગુજરાતની અંદર રહેશે અને હરેન પંડ્યા દિલ્હીની અંદર રહેશે, એટલે કોઈ ઝઘડા થાય નહીં. આ વાત પર હરેન પંડ્યા પણ માની લે છે અને એ પણ દિલ્હી જવા માટે રેડી હોય છે. એમના ઘરે 25 માર્ચ 2003ના દિવસે એક દિલ્હીથી લેટર પણ આવે છે. લેટરમાં ક્લિયર લખેલું હતું કે તમને નેશનલ એક્ઝિક્યુટિવ તરીકે ચૂંટવામાં આવ્યા છે, તમારે આ તારીખે દિલ્હીમાં આવવાનું રહેશે. આ લેટર આવ્યો હતો 25 માર્ચના દિવસે અને એના જ બીજા દિવસ 26 માર્ચના સવારે હરેન પંડ્યાનું અમદાવાદના લો ગાર્ડન પર ગોળી મારીને હત્યા કરવામાં આવે છે. હરેન પંડ્યાનું ડેલીનું રૂટીન હતું લો ગાર્ડન પર જઈને જોગિંગ કરવાનું, પણ એ દિવસે અચાનક બે જણા ગાડીમાં બેસીને આવે છે અને હરેન પંડ્યા પર અંધાધૂંધ ફાયરિંગ કરે છે. એમાં 5 ગોળી હરેન પંડ્યાને વાગે છે. 5 ગોળી વાગતા એમની મોત લો ગાર્ડન પર જ થઈ જાય છે. પણ ગુજરાતના હોમ મિનિસ્ટર અને 3 વાર એમએલએ બની ચૂકેલાની લાશ લો ગાર્ડન પર 2 કલાક સુધી પડી રહી, પણ ત્યાં સુધી કોઈ પોલીસ આવી નહીં. આ ઘટનાના 2 કલાક પછી પોલીસ ક્રાઇમ સીન પર લો ગાર્ડન પર પહોંચી જાય છે. પણ અહીંયા અજીબ વસ્તુ એ થઈ હતી કે લો ગાર્ડનમાં 2 દિવસ પહેલાં જ બધા ફૂડ સ્ટોલ હટાવી દેવામાં આવ્યા હતા. આ ખાલી એક પ્લાનનો હિસ્સો હતો કે કોઇન્સિડન્સ હતો એ હજુ પણ કન્ફર્મ થયું નથી. એના પછી પોલીસ તરત જ એ લાશનો હોસ્પિટલ પહોંચતી કરે છે, ત્યાં પોસ્ટમોર્ટમ કરવામાં આવે છે. અને આ કેસની અંદર એક આઈ વિટનેસ પણ હોય છે, જેણે આ ક્રાઇમ એની આંખોની સામે થતા જોયો હતો, જેનું નામ હોય છે યાદરામ. એનું કહેવું હતું કે જ્યારે હત્યા થઈ ત્યારે એ ત્યાં જ હતો અને એટલો ડરી જાય છે હત્યા જોઈને કે 1 કલાક સુધી મૂર્તિની જેમ ઊભો રહે છે. એના કહેવા પ્રમાણે પોલીસ ચાર્જશીટ દાખલ કરે છે અને આગળની તપાસ ચાલુ કરે છે. પોલીસ આ કેસમાં એક અસગર અલી નામના માણસની ધરપકડ કરે છે, જેના તાર આઈએસઆઈ જોડે જોડાયેલા હતા. પૂછપરછમાં એવું બહાર નીકળે છે કે હરેન પંડ્યાની હત્યા ગોધરા કાંડનો બદલો લેવા માટે કરવામાં આવી છે. જેવી જ આ ગોધરા કાંડવાળી વાત કોર્ટની અંદર કરવામાં આવે છે, કોર્ટની અંદર બહુ બધા પ્રશ્નો ઊભા થાય છે અને આ વાત નવું સ્વરૂપ લઈ લે છે. બધાનું કહેવું હતું કે ગોધરા કાંડની અંદર હરેન પંડ્યાનો કોઈ રોલ હતો જ નહીં, એની અંદર બહુ મોટા મોટા નેતાના નામ પણ સામેલ હતા, તો કેમ હરેન પંડ્યાને જ મારવામાં આવ્યો અને મોટા મોટા નેતાને કંઈ જ કરવામાં ના આવ્યું? એના જવાબ કોઈની જોડે હતા નહીં, પણ હરેન પંડ્યાના પરિવાર જોડે આનો જવાબ હતો. હરેન પંડ્યાનો પરિવાર તરત જ નરેન્દ્ર મોદીનું નામ આપે છે કે આ મર્ડર પાછળ નરેન્દ્ર મોદીનો હાથ છે. જ્યારે નરેન્દ્ર મોદી હરેન પંડ્યાને શ્રદ્ધાંજલિ આપવા એમના ઘરે ગયા હતા ત્યારે જ આખા પરિવારે નરેન્દ્ર મોદીને ત્યાંથી જતા રહેવાનું કીધું હતું. ધીમે ધીમે સમય વીતે છે અને આ કેસ એકદમ ઠંડો પડી જાય છે, પણ અચાનક આ કેસની તપાસ પોલીસથી લઈને સીબીઆઈને સોંપવામાં આવે છે અને સીબીઆઈ એની તપાસ કરવાનું ચાલુ કરે છે. સીબીઆઈ આ કેસમાં 12 જણાને અરેસ્ટ કરે છે અને 12 જણાને કોર્ટની અંદર હાજર કરે છે. પોતાની કોર્ટ આ 12 જણામાંથી 8 જણાને ઉંમર કેદની સજા ફટકારે છે. પણ આ સજાના 4 વર્ષ પછી ગુજરાત હાઈકોર્ટ આખી ગેમ ચેન્જ કરી નાખે છે. જેટલા લોકોને બી સજા મળી હતી આજીવન કારાવાસની, એ બધાના બા ઇજ્જત બરી કરી દે છે ગુજરાત હાઈકોર્ટ. ગુજરાત હાઈકોર્ટનું એવું કહેવું હતું કે જેવી તપાસ થવી જોઈએ એવી પ્રોપર તપાસ થઈ નથી, એટલે આ 12 જણાને અમે સજા ના આપી શકીએ. તો હવે જો 12 જણાએ હરેન પંડ્યાની હત્યા નથી કરી તો કોણે કરી હરેન પંડ્યાની હત્યા? આ ચુકાદો જેવો આવે છે એના પછી સીબીઆઈ અને હરેન પંડ્યાનો પરિવાર આ ચુકાદાને સુપ્રીમ કોર્ટની અંદર ચેલેન્જ કરે છે અને સુપ્રીમ કોર્ટની અંદર પાછા ટ્રાયલ થવાના ચાલુ થાય છે અને ટ્રાયલની અંદર સુપ્રીમ કોર્ટ પાછી ગેમ ચેન્જ કરી દે છે અને આ બારે બાર જણાને ફરીથી આજીવન કારાવાસની સજા ફટકારે છે. આ કેસમાં સોરાબુદ્દીન શેખ, તુલસી પ્રજાપતિનું નામ પણ સામે આવે છે, પણ ગુજરાત પોલીસ એને એન્કાઉન્ટર કરીને મારી નાખે છે. બંને જણાનું એન્કાઉન્ટર કરતા પહેલા આ બંને જણાનું અપહરણ પણ કરવામાં આવે છે. સીબીઆઈની ચાર્જશીટ પ્રમાણે ગુજરાત પોલીસ હૈદરાબાદ પહોંચી જાય છે કોલિસ લઈને અને ચાલુ બસની અંદરથી સોરાબુદ્દીન, એની પત્ની કોસરબી અને તુલસી પ્રજાપતિને અરેસ્ટ કરે છે. ત્રણેયને અરેસ્ટ કર્યા પછી કોલિસમાં બેસાડીને ગુજરાત પોલીસ પાછા અમદાવાદ તરફ લઈને આવતી હોય છે, પણ અચાનક રસ્તા વચ્ચે રાજસ્થાન પોલીસ આવે છે અને રાજસ્થાન પોલીસને તુલસી પ્રજાપતિ સોંપી દેવામાં આવે છે. તુલસી પ્રજાપતિને રાજસ્થાન પોલીસને એટલે સોંપી દેવામાં આવે છે કારણ કે સોરાબુદ્દીન અને એની પત્નીને પકડવા માટે તુલસી પ્રજાપતિએ પોલીસની મદદ કરી હતી. સોરાબુદ્દીન અને એની પત્ની કોસરબીને અમદાવાદની અંદર લઈને આવે છે. અમદાવાદમાં એક દિશા ફાર્મ પર લઈ જાય છે, ત્યાં એક દિવસ રાખે છે, પછી એમને જગ્યા ચેન્જ કરે છે અને પછી એમને અરહમ ફાર્મની અંદર લઈ જાય છે. અને એ દિવસે 25 નવેમ્બરના દિવસે સોરાબુદ્દીનનું વિશાલા સર્કલ પર જઈને એન્કાઉન્ટર કરવામાં આવે છે ગુજરાત પોલીસ દ્વારા. વિચારવા જેવી એ વાત છે કે જે પોલીસ અધિકારીએ સોરાબુદ્દીનનું એન્કાઉન્ટર કર્યું હતું એની કોલ ડિટેલ જ્યારે સીબીઆઈએ ચેક કરી તો એની અંદરથી એક નંબર પકડાયો. એ નંબર હતો અમિત શાહનો. આ ઓપરેશનની પલ પલની ખબર એ પોલીસ અધિકારીઓ અમિત શાહને આપી રહ્યા હતા. સોરાબુદ્દીનનું એન્કાઉન્ટર કર્યા પછી એની પત્ની કોસરબીને મોં બંધ રાખવાનું કહેવામાં આવે છે, એને પૈસાની લાલચ પણ આપવામાં આવે છે, પણ કોસરબી કોઈ હદે માનવા તૈયાર નથી, એટલે જ કોસરબીને પણ મારી નાખવામાં આવે છે. પણ એના મારતા પહેલાં કોસરબી જોડે જબરજસ્તી પણ કરવામાં આવે છે અને એના અંતિમ સંસ્કાર કેજી વણઝારાના ગામની અંદર થાય છે. એ જ કેજી વણઝારા પોલીસ અધિકારી જે નરેન્દ્ર મોદીના એકદમ ખાસ અને અમિત શાહના પણ એકદમ ખાસ. સોરાબુદ્દીનના એન્કાઉન્ટરના એક વર્ષ પછી એક માણસ બચી જાય છે, એનું પણ પોલીસ કસ્ટડીની અંદર મોત થઈ જાય છે, જેનું નામ હતું તુલસી પ્રજાપતિ. એવું કહેવાય છે કે સોરાબુદ્દીન અને તુલસી પ્રજાપતિ બંને ખાસ માણસો હતા અમિત શાહના, અને આ રીતે પોલીસે આ લોકોનો ખાત્મો કર્યો હતો. પણ આખો હરેન પંડ્યાનો પરિવાર અને ખાસ કરીને હરેન પંડ્યાના પત્ની જાગૃતિબેન પંડ્યા એ એમના પતિની હત્યા એક રાજકારણમાં થયેલી હત્યા બતાવે છે, એની પાછળ કોઈ આઈએસઆઈનો હાથ નથી એવું એમનું કહેવું છે. એ પછી 2012માં આ જ જાગૃતિબેન પંડ્યા એલિસબ્રિજની સીટ પરથી ચૂંટણી લડે છે. એ વખતે કેશુભાઈએ બીજેપીમાંથી અલગ થઈને એક નવી પાર્ટી બનાવી હતી, ગુજરાત પરિવર્તન પાર્ટી. આ જ પાર્ટીમાંથી ટિકિટ લઈને જાગૃતિબેન પંડ્યા એલિસબ્રિજમાં ચૂંટણી લડે છે, પણ એ ચૂંટણી હારી જાય છે. એક બીજેપી નેતા એલિસબ્રિજની સીટ જીતી જાય છે. પણ અચાનક 2016માં આનંદીબેન પટેલ દ્વારા જાગૃતિ પંડ્યાને ચાઇલ્ડ રાઇટ્સના ચેરપર્સન બનાવવામાં આવે છે. હજુ પણ હરેન પંડ્યાની વિરાસત જીવતી છે. એમની છોકરી ગુજરાતમાં એમના ફાધરના નામ પર સેવાના કામ કરી રહી છે. હરેન પંડ્યાના નામથી એનજીઓ અને ટ્રસ્ટ પણ ચાલી રહ્યા છે, જેમાં જરૂરતમંદો અને ગરીબોને મદદ કરવામાં આવે છે. એ છોકરી એના ફાધરના સપનાને આગળ લઈ જવા માટે હેલ્થ સેક્ટરમાં, એજ્યુકેશન સેક્ટરમાં કામ કરી રહી છે. તો આ હતો સૌથી ચર્ચિત case, Haren Pandya murder case. તો આ કેસના રિલેટેડ તમે તમારા વિચાર જરૂરથી બેઝિઝક કોમેન્ટ સેક્શનમાં લખી શકો છો. મેં આવા બીજા બહુ બધા વીડિયો બનાવ્યા છે, તમે મારી ચેનલ જોઈ શકો છો. આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને લાઇક કરજો અને આ વીડિયો બને એટલો શેર કરજો. ત્યાં સુધી હું મળીશ તમને આગળના વિડીયોની અંદર. Thanks for watching.
Madam, आपकी फैमिली हमेशा कहती रही है कि एक पॉलिटिकल कॉन्स्पिरेसी के तहत मारे गए।
देखिए, ऐसा मेरा मानना नहीं है।